આજ તો કોલેજે મોડું ન થઈ જાય થારું કા?
જીકા વાળો ન હાયો.
તો હમણાં નીકળશે એટલે બે જઈશું. અય મીરા, ઓલો છોકરો નોયરો સગનો ટકો ઈ છે ને મને બહુ જ ગમે છે અને મારી હામું લાઈન હોતક મારે છે.
કાંઈ નહીં, તને એવો ટકો ગમ્યો? કોલેજમાં કેવા હારા હારા છોકરા હે.
એ પણ ઈ ટકાનો પેલો નંબર આવે છે અને પેલો નંબર આવતો હોય ને એને નોકરી કેવી સારી મળે એ ખબર છે? એ હું કરું, મને બહુ જ ગમે છે. અય મને લાગે છે કે એ નંબર માગે છે, પણ નંબર મારો ફોન તો ખરાબ થઈ ગયો છે. એક કામ કરું, મારા બાનો નંબર આપી દઉં. આમ તો એમનો ફોન વધુ ભાગ તો મારી પાસે જ રહેશે. તું છે ને નંબર દી આવજે હો. હમ ત્રેસઠ પાંચ છપ્પન પંચાવન ત્રણ છ્યાસી. હાલે એમ દેતી આય. સાધન પાછી વી આવજે હઠ.
નંબર લખીને દીધો હો ને, તું એની બેનપણી હો.
હા.
હવેથી તું મારી ટપાલી. જા એને કહેજે આમ જો આઈ લવ you કીધું હે, જા. અને આમ જો અહીંયા સાંજે કોલેજે છૂટીને ફોન કરશે એમ કીજે હો. એ છોડી, I love you.
I love you too.
સાંજે ફોન કરીશ.
એ હા, આપી દીધો નંબર.
હા.
હશે ને એ સાંજે ફોન કરશે. સાંજે જઈને મારો બાન ફોન હું લઈ લઈશ અને પછી એની હારે વાત કરીશ. હવે આ ઈકો હટ આવે તો સારું, આપણે જાવી કોલેજે. આ આવે
ઊભો રખાય, ઊભો રખાય.
થઈ જા. આ ગીરે મૂકજે. બેસો.
દરવાજા.
આ મારી સોડિયું કોલેજે જાય છે, જલ્દી પાછું આવે તો સારું, ઘરમાં પાણી નથી.
હાથો થઈ ગયો કપલેટ. હા હા.
એ બા, તમારો ફોન આપો ને મને.
એ Radha બેટા, ફોન મેક. અલે ફોન ડોશી, ઘરમાં પાણી નથી, તું પાણી ભરીએ જા.
હાલો ભરી આવું. એ બા, બસ આવું પછી મને ફોન આપશો ને?
હા.
હા જા, પૈસા આપજે જા. આખો દી ફોન જ જોતી હોત જા.
હું છે ને પાણી ભરી આવું હો, તમે જાઓ ઘરે.
એ તમારો બાપ આજ આમ જો મારો દીતો માન માન ગયો, માન માન હાન પડી, હવે રેવાતું નથી. હવે નંબર આપ્યો હો ને, હક નથી થતું. હાલો ધાવામાં જઈને ફોન કરી. હાલો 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 ખાઈ હાલો, આવતા રહ્યો આવતા રહ્યો. હાલો હાલો કઈ હાલો. હા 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 હે લગાડું નંબર. હા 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 આ લાગી ગયો. હા હે રિંગ જાય હે.
આ લે લે, આ અત્યારે કોનો ફોન આવ્યો અને એ પાછો મારા ફોનમાં? લાઈને ઉપાડું.
ઉપાડ્યો ઉપાડ્યો. હલો, હા શું તમારું નામ હે?
હાલો, મારું નામ તો કંકુ છે.
કંકુ. અરે બાપ રે, હે એનું નામ કંકુ છે. વાહ વાહ. હાલો કંકુ, આમ જો તું મને કીધું ની ગમતી હતી.
હે,
હા હું તને બહુ જ પ્રેમ કરું છું. I love you Kanku.
I love you ઈ કેવું આવે? એમાં મને કાંઈ ખબર પડતી છે નહીં.
હે આઈ લવ you મને ખબર પડતી? એ એટલી ભોરી હે ને આઈ લવ you મેં ખબર ન પડી. હું શીખવાડ કંકુ, એ હરવે હરવે હું તને બધું શીખવાડ દઈશ.
હા.
આમ જો હવે તું મને બગીચા મળવા ક્યારે આવીશ કંકુ?
હે, બગીચામાં? હું બગીચામાં શું લેવા આવું?
તારા પ્રેમમાં હું ઘાયલ થઈ ગયો હું કંકુ.
તારી જાતની ફોન લેતો. હલો, કયો છે?
ઓય લાગે એના બાપાએ ફોન લઈ લીધો.
એ તો મોરો પડમાં તમ તાર કહી દે ને બાપાને બધું તમે.
કહી દઉં આમથી કંકુ મને પ્રેમ કરે જ છે.
હા કહી દે કહી દે, આમ બેઠા એવી ને. હા.
હા હલો, આમ જો, એ કંકુ મને દિલથી પ્રેમ કરે છે અને હું કંકુને કોઈ દી નહીં ભૂલું.
કંકુ તને પ્રેમ કરે છે અને તું એને પ્રેમ કરે છે. તારી જાતના
હજી તો મારે કંકુ હારે લગ્ન કરવાના છે.
કંકુ વારીના કઈક બોલવામાં ધ્યાન રાખ મૂર્ખીના.
અરે તમારે એને જ્યાં હંતાડીને રાખી રાખજો, કંકુને ઘેરે આવીને જો લગ્ન કરી ન લઈ જાવ ને તો મારું નામ સગન નહીં.
મારો બેટો ઘરે આવીને લઈ જશે. તારી જાતના આ તો ખબર પડે.
અરે થા ઈ કરી લીજો ને.
હા હા લે કરે, આ લે. હવા હોય તો આ તારી મને હવા કાઢી નાખું છું કે નહીં?
એવું હે? વાંધો નહીં વાંધો નહીં, જોઈ લઈશું.
હા
એવું હે? અત્યારે દાવું હાલ, અત્યારે દાવું. હે મારો દીકરો કે તારે હવા હોય ને તો આવીને કંકુને લઈ જા.
હા તો હાલો, જાવું જ છે તો હાલો,
જવાનું જ હોય ને. કંકુ મને પ્રેમ કરે, હું કંકુને પ્રેમ કરું તો હું વાંધો ને બાપાને? વાંધો ને બાપો ભક્તિ નો થાય. હાલો હાલો, ઠેલા મૂકો, હાલો કંકુ ઘેરે જવું છે. હાલો. મારી દીકરી ફોનમાં કેટલી હવા કરતો તો મોરું પડવાનું થતું નથી. બિચારીને ઘરમાં પૂરીને મારવાનો. એ પેલા હાલો હાલો, એ પગ જવું છે. અને આમ જો લઈ આવું, લગ્ન કરી લઉં, કયો પક્ષ નો થાય જોઈ લઉં.
મારો બેટો કાને કેવો છે લે. તારી જાતની મેં તને આવી નથી ધારી. તારું શું કરવું મારે? તે તો મારું છે હાલે એવું ન રહેવા દીધું.
પણ મારા રોયા ડોવા, તું જેવી મને સમજેસ ને હું એવી નથી.
હવે હું મારા કાને સાંભળું છું તોય ખોટું બોલે. હે મારે શું કેવું તને શું? તારી માને કાને જ બીજા હારે લફરું કરીને બેઠી આવડી ઉમરે. હે
હે ગગજાભાઈ, શું આવડી ઉંમરે તમે દેકારો આજરો હે ભલા મીણો?
અરે દેખારો આજ ને આ મારી ડોશીની ઉંમર કેવડી થઈ? કાને જ કોકારે લફરું કરીને બેઠી, અત્યારે જ ફોનમાં વાત કરતી હતી.
એ ગગજાભાઈ, એવું હોય ને તો પછી કાંઈક ઢાંકી દેવાય, ગામના ન ખબર પડે.
હવે ઢાંકી ક્યાંથી દે? ભલામણા તમને કઈ ખબર ન પડે આમાં.
એ પણ હું છું બા?
એ બટા તને કઈ ખબર ન પડે, તું આમ ઘરમાં કર, ઘરમાં કર, ઘરમાં કર.
એ તમે શું બધા સોયટા છો? હું એવી નથી.
એની માને પ્રેમ કરો તો ઢીલું થોડું પડવાનું હોય, લડી લેવાનું હોય.
પડવાનું જ ન હોય આમાં.
એના બાપને હજી ખબર ન હોય ને કેટલો પ્રેમ કરું છું. હાલો ગાયગા કંકુ દિલથી પ્રેમ કર્યો કંકુ ને. હાલો.
મારું કોઈ આંસુ નથી માનતા.
તારું ક્યાંથી હાસુ માને? તું તો મૂંગી જ માર. તે તો એવા કાંડ કર્યા છે ને પછી હાસુ માનવાની દીકરી થાસ, હવે દઈને ખબર પડે.
હા, આયો તારો બાપ. હું કૈલાશ આવ્યો ને તારા ઘીરે. અને કાન ખોલીને સાંભળ, મારા અને કંકુ વચ્ચે નો આવતો, નકર ઊભો કાપી નાખીશ, સમજો?
તું
કંકુ કંકુને મેં દિલથી પ્રેમ કર્યો હે અને તું કંકુને ભૂલવાની વાતો કરે છે. એને હું ભૂલી કું કોઈ દી? ઈ મારો જીવ હે, કંકુ મારો જીવ. હજી તો એના હારે લગ્ન કરીશ અને છોકરા કરીશ, સંસાર મંડાવીશ, બધું કરીશ.
તું અને પછી વરાનો જુવાન.
હા, હું જ તે.
અરે બાપ રે, જોવો ગામના જોવો, તમે માનતા નતા, જોવો.
હવે શું જોવે? એ છોકરા, કાં તારી ઉંમર જો અને સામેની ઉંમર જો.
અરે ઉંમર નો જોવાની હોય કાકા, પ્રેમ થાય કાંઈ પૂછીને થોડો થાય. અને આમથી અમારી બેની જોડી જ છે. હા, અને સાંભળ, જે કોઈ વશમાં આવ્યું ને, મારી માના હમ, એને હું મારી નાખીશ. કયો વશમાં આવ્યો જોઉં છું. અને આમ જો, કંકુની રગે રગ જાણું છું. કંકુ મને પ્રેમ કરે છે. તેથી બગીચામાં લઈ જવાનો હતો, પણ કંકુ એ તો આવી નહીં ને કામ હતું. હા, અને કંકુ મને પ્રેમ કરે, મને બધી ખબર હે. સાચું ને મિત્રો? હા.
અરે બાપ રે, કંકુ ને તું આરી રીતે ઓળખે?
કંકુની રગે રગ જાણું છું. જેટલી તું કંકુ ને ઓળખતો હોય ને એટલી હું ઓળખું હું. બધી રીતે મેં કંકુને જોઈ છે.
તારી જાતના.
જો મારું હાચું જ પડ્યું. જો કંકુને ઘરમાં પૂરી દીધી આ મહણીએ. હવે કંકુને હું બારી કાઢું. કંકુ બિયાય, કંકુ બિયાય, કંકુ તને કાંઈ મારી નથી ને? કંકુ તને મારી નથી ને? કંકુ,
હે હે, તારી જાતના બદલ તો તારી માને તું કંકુ ને ઓળખે છે?
હા, આ રહી મારી કંકુ.
એ કંકુ છે
તે કોણ છે?
તારી જાતના, એ મારી છોડી Radha છે અને કંકુ તો મારી ડોશી છે. જો.
અરે બાપ રે, એવું છે?
હા.
એ તે તારો નંબર નતો આપ્યો?
એ એમાં એવું હતું, મારો મોબાઈલ ખોટવાઈ ગયો તો એટલે મેં મારા બાનો નંબર તને આપી દીધો તો.
અરે બાપ રે, તે મેં ફોન કર્યો, તારી માએ ઉપાડ્યો અને કેવું કંકુ, મને થયું તું છો કંકુ, એમાં આ બધો રોન નંબર લાગી ગયો. ડોશમાં, ડોશમાં મને માફ કરી દો. એ ડોશમાં,
મોરા રોયા, હું તને માફ કરું હે, તારા લીધે આ બધાનું મારા સાંભળવાનું થયું.
ડોશમાં હું કાંઈ એવું તમારા એવું થોડો કરું હે ડોશમાં. અને આ આવી તમારી છોડી હે, તમારા એવું કરવાની હું મતલબ. શું નામ છે તમારું?
ગગજાભાઈ,
ગગજાભાઈ, મને માફ કરી દો ગગજાભાઈ, આ માલ તમારો જ છે, મારો હાથ ના જા.
એ માલ નહીં, મારી ડોશી, લગન થઈ ગયા હે.
હા, તમારી ડોશી. આ બધું શું કામ થયું ખબર છે? આને મને નંબર આપ્યો, તે આ તમારા ઘરના આપી દીધો. મેં ફોન કર્યો, એને ઉપાડ્યો ને વાત થઈ ગઈ. એમાં કન્ફ્યુઝન છે, બાકી હું એવો માણસ નથી.
એ બાપુ, એમાં મારો વાંક છે થોડોક, કેમ કે મેં મારા બાનો નંબર આપ્યો તો.
તો તારી જાતની હરખો નંબર દેતી હોય તો.
એ હવે બધું જાવ જો, તારો હાથો નંબર એવું દઈ દે, હાથો નંબર દઈ દે એટલે વાંધો ન આવે.
લાય તાર ફોન.
હા, એમાં લગાડ દે.
પણ એનો ફોન તો ખોટવી ગયો છે.
કંકુ હાહુ, તમે મારા કંકુ હાહુ હો, સોરી હો.
હાવુનો દીકરો ક્યાં થાસ?
એ રોન નંબર લાગી ગયો, નો સામાન થઈ ગયો.
એ હાલે, આ મારો હાસો નંબર છે, મોબાઈલ હમો થાય પછી ફોન કરજે.
ઘડીક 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 આ આ Radha નો બોલી હોત ને તો હમણાં તું કંકુ ના નો કરવાનું કઈ નાખે. ભાગો.
કંકુ, આમાં તારો વાંક કાંઈ નથી.
આગો રે આમ તો માણિયા.
ડોશી, કંકુ.
એટલે હાલો હવે આપણે તો હાલો.
અરે અરે, આ બધું હું થઈ ગયું? રોન નંબર લાગી ગયો.